હાલો મિત્રો, તો બધાને મારા જય માતાજી, રામ રામ. આવી નાખી છે બ્રેડ અને આ છે ટમેટા કેચઅપ અને આ છે જલજીરા. હવે એ આમાં અમારે રાજલબેન બનાવે છે, એને ફાવે છે, આપણને તો નથી ફાવતું, એટલે એને આ બધું મંગાવ્યું છે, એટલે આ લાવ્યો સૌ. અને આ જો બટેકા કાઢે છે અને આ પીડ્યા છે સાઈડમાં ખોખા. તમારે ખોખા ખાવા હોય તો આવજો, આપણે શેકશું પછી ખાઈશું. ખોખા બોખા શેકીને ખાવી. અને આ બ્રેડ બને છે. હવે હવે રાજલબેન બનાવે છે, કેવી બનાવે એ ક્યાંને ખબર. તો જો અહીંયા છે આ એક તુલસીમાં, અમારા તુલસીમાં છે ગુલાબ છે, અમારા રાજલબેને ગુલાબ વાવેલા છે. હવે આ ગુલાબના ફૂલડામાં ગુલાબ ગુલાબ થોડા થોડા આવી ગયા છે. તમને અમારું ઘર દેખાડી દઉં. આ કઈ બ્લોકમાં તમને અમારું ઘર નથી દેખાડ્યું, તો અમારા બ્લોકમાં તમને હવે આજ અમારું ફેમિલી ઘર દેખાડી દઉં. એક આ અમારું એક નાનું એવું ઘર છે. અમે પાળિયાદ રોડ અમરદીપ પેટ્રોલ પંપની પાછળ રહેવી છીએ. આ નાનો એવું અમારું ઘર છે. આ છોકરાના ડોક્ટર છે. અને આ જો અમારું રસોડું છે. આ અમારું રસોડું છે. અમે હજી આ નવું નવું જ મકાન બનાવ્યું છે, એટલે હજી તો અમારે શું છે, આ છે. આ જો હવે બટેકા ફોલવા બેસી ગયા છે. હવે અમારે બટેકા ફોલવા જવું પડશે, નકર કે હું એકલા એકલા નહીં કરું, એટલે એ કે તમે બટેકા ફોલાવો તો જ કે હું કરું, નકર કે નહીં. હવે મેં સેન્ડવિચ બનાવી છે અને અમારે આવી છે થાકીને, તો રાડું નાખે છે. તો જો આ હવે શું બનાવ્યું છે એલી? આ સુંદર બનાવે છે અને આ ગોળીઓ ભજીયા. હાલો ભજીયા ખાવા બધાય, ગોટા ખાવા, ગોટા ગોટા ખાવા હાલો બધા ગોટા ખાવા આવજો. હવે અમારે જો ગોટા બનાવે છે અને ગોટાનો પ્રોગ્રામ છે આજ. હવે આપણે જો આ લોઢી મૂકી દીધી છે અને
અને તપી જાય છે તો બળી જાય છે.
તપી જાય તો બળી જાય છે, એટલે એ કે મુંડો શેકવા, તે આપણે હવે બેસી જવી પાવ શેકવા. હવે સેન્ડવીચ તળી નાખી છે, હવે સેન્ડવીચ તળાય છે.
તો
આને એમ કે છે શેકવાની હોય.
શેકવાની હોય.
આ છોકરા આપણને શીખડાવે છે, જો એ કે શેકવાની ન હોય, તળવાની ન હોય, શેકવાની હોય એમ કે છે. તો હવે આ જો સેન્ડવીચ તળાય છે.
તો આપણે યુટ્યુબ ફેમિલી અમારા જીજુ વશરામ પકોડા બનાવે છે ગોટાની અને સ્પેશિયલ ગાંઠિયાના કારીગર છે, એટલે એમાં કાંઈ કેવું પડે એવું છે નહીં. એટલે એક વખત તમે ખાઓ ને તો આપણે દુકાન બનાવવાનો પ્લાન છે.
એટલે તમે બધે
આપણે પાળિયાદ રોડે પાળિયાદ રોડે દુકાન બનાવવાની છે પકોડાની અને ભજીયાની, તો આવજો ભજીયા ખાવા.
તો
હજી થોડીક વાર છે, બનાવશું આપણે.
તો તમે કોમેન્ટ કરજો
કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને પકોડા ખાવા આવજો.
કે એક વખત તમે ભજીયા ખાઓ ને તો તમને એમ થાય કે ના ના આપણે જવું છે તો વશરામની દુકાને જ તે. એટલે વિજય પેટ્રોલ પંપ બાજુમાં અમારે દુકાન રાખવાની છે. અને અત્યારે શિયાળામાં અત્યારે પકોડાની મોજ લેવા જરૂર આવો.
શિયાળાની મોજ લેવા હાટુ પકોડા અને ભજીયા, ગોટા ગોટાનો પ્રોગ્રામ છે.
ગોટા બનાવે છે, તમારા ફર્સ્ટ નંબર એનો નંબર આવે છે. આ તો તમે એક વખત ખાવ તો તમને એમ થાય કે ના ના બાકી બનાવે છે.
આપણે ભજીયા થઈ ગયા છે તૈયાર, પકોડા તૈયાર થઈ ગયા છે. આ અમે મંગાવી નાખ્યું છે કાજુ ગાંઠિયાનું શાક. આ પકોડા અરે કાજુ ગાંઠિયા અને રોટલી લેવા ગયો છે, રોટલી મંગતન મંગાવી છે અને હવે બનાવે છે ચટણી. આ ચટણી તૈયાર થાય છે એટલે ચટણી, ભજીયા અને પકોડા. બે ગયા છે જમવા.
તો હાલો તમે ભજીયા
હાલો બધા જમવા. અમે જો ભજીયા ખાવા બે ગયા છે, તો બધા ભજીયા ખાવા આવજો. ભજીયા બનાવ્યા છે, પકોડા બનાવ્યા છે અને કાજુ કાજુ ગાંઠિયાનું શાક, ચટણી છે.
શેકેલી બ્રેડ છે, ચટણી છે, ખાવા.
હાલો બધા ભજીયા ખાવા. અત્યારે આ રાત છે, થોડુંક અંધારા જેવું આવે છે.
હમ.